સાગટાળા પોલીસે પાંચીયાસાળ ખાતેથી બોલેરો ફોર વ્હીલ ગાડીમાં હેરાફેરી કરાતા પાંચ લાખથી વધુનો વિદેશી દારૂ જપ્ત કર્યો. આજ તારીખ પંદર એક બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે સાત કલાકે મળતી માહિતી અનુસાર બોલેરો ગાડીમાં હેરાફેરી કરાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ, જેની કિંમત પાંચ લાખ બ્યાસી હજાર આઠસો સિત્તેરનો મુદ્દામાલ તથા અ, બોલેરો ગાડી એમ કુલ મળી સાત લાખ બ્યાસી હજાર આઠસો સિત્તેરનો મુદ્દામાલ અ, સાગટાળા પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. સાગટાળા પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મચારી જેઓ કે પેટ્રોલિંગ પર હતા તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે બોલેરો ગાડીમાં મોટા પ્રમાણમાં વિદેશી દારૂનું હેરાફેરી થવાની છે. જે બાતમીના આધારે પોલીસ દ્વારા પાંચીયાસાળ જે અ, ખાતે જે અ, વાહન ચેકિંગ અને બોલેરો ગાડીની વોચ ગોઠવવામાં આવી હતી, અ, જેમાં સદર બોલેરો ગાડીનો ચાલક ત્યાં આવતા બોલેરો ગાડીના ચાલકે પોલીસને જોઈ અને પોતાની ગાડી થોડે દૂર ઊભી રાખી અને અ, નાસી ગયો હતો. જો કે અ, પોલીસ દ્વારા બોલેરો ગાડીની તલાશી લેતા પોલીસે બોલેરો ગાડીમાંથી પાંચ લાખ બ્યાસી હજાર આઠસો સિત્તેર રૂપિયાનો વિદેશી દારૂ તેમજ બોલેરો ગાડી મળી કુલ સાત લાખ બ્યાસી હજાર સાતસો આઠસો સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને અ, ચાલક ડ્રાઈવર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.